Patidar અને કોળી સમાજનું પ્રભુત્વ ધરાવતો આ જિલ્લો છે.
પરસોત્તમભાઈ સોલંકીને પ્રધાનમંડળમાંથી બાદ કરવા એ કદાચ ભાજપ માટે અશક્ય શબ્દ છે. ઘણી વખત બાદ કરવાનો પ્રયાસ કર્યો છે, પણ છેવટે લેવા પડ્યા છે. હું માનું છું ત્યાં સુધી ભાવનગરમાંથી જીતુભાઈ વાઘાણીનો ચાન્સ વધુ મજબૂત ગણાય. બાકી પરસોત્તમભાઈ ચાલુ રહે તો કોઈ વિષય રહેતો નથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને કે જ્યાં એ ગમે ત્યારે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે, તેની વચ્ચે આપણે જે અલગ અલગ જિલ્લાઓની વાત કરી રહ્યા છે એ જ રીતે આજે ભાવનગર જિલ્લાના જે મંત્રીમંડળ માટે જે ચર્ચિત ચહેરાઓ છે એ તમામનું એનાલિસિસ કરવાનું છે અને સાથે જ કયા એ ધારાસભ્યો છે એ સરકારની ગુડબુકમાં છે, સાથે જ એ વિસ્તારના લોકોમાં તેમની લોકચાહના છે, કોને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, કયા નેતાનું પત્તું કપાઈ શકે છે તો કયાને એ અચાનક લોટરી મળી શકે છે. આવા તમામ જે ભાવનગરની ટોટલ 7 વિધાનસભા બેઠક છે, 7માંથી જો વાત કરવામાં આવે તો 6 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. માત્ર એક બેઠક એટલે કે ગારિયાધાર, ગારિયાધાર ઉપર એ આમ આદમી પાર્ટીના સુધીર વાઘાણી ધારાસભ્ય છે અને સાથે જ એ વાત કરવામાં આવે તો વિસ્તરણમાં તમામની નજર એ ચર્ચિત ચહેરાઓ પર છે. તો વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લામાં કુલ એ 7 વિધાનસભાની બેઠકો આવેલી છે, તેમાંથી 6 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એ શાસન કરી રહ્યા છે. તો સાથે જ ભારતીય જનતા પાર્ટીના જે 6 ધારાસભ્યો છે તેમાંથી મંત્રીમંડળમાં કોનું નામ આગળ ચાલી રહ્યું છે? પાટીદાર અને કોળી સમાજનું પ્રભુત્વ ધરાવતો આ જિલ્લો છે. આ જિલ્લાની અંદર એકમાત્ર ધારાસભ્ય એવા છે કે જેઓ એ મંત્રી ઉપર અત્યારે ચાલુ છે, મંત્રી પદ ઉપર એ Parshottam Solanki છેલ્લા લાંબા સમયથી એ મંત્રી પદ ઉપર યથાવત છે. તો મહુવા બેઠક ઉપરથી જે 2022માં પહેલી વખત ચૂંટણી લડ્યા અને જીત્યા હતા એવા શિવા ગોહિલનું પણ અત્યારે ક્યાંક નામ ચર્ચામાં છે. સાથે જ તળાજા બેઠક ઉપરથી ગૌતમ ચૌહાણ છે, તેઓ પણ ધારાસભ્ય છે અને સાથે જ જિલ્લાને સંતુલન કરવા માટે આ ચહેરો કદાચ એ આગળ ધરી શકાય અને જે જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીનું માળખું છે તેને એકજૂટ કરીને ચલાવી શકે તેવી ક્ષમતા ધરાવે છે. સાથે જ પાલીતાણા બેઠકની જો વાત કરવામાં આવે તો પાલીતાણા એક એવી બેઠક છે કે જ્યાં ધાર્મિક સ્થળો આવેલા છે અને પક્ષ કદાચ આ બેઠકમાંથી કોઈ ચહેરાને તક આપે તેવી પણ શક્યતાઓ અત્યારે માનવામાં આવી રહી છે. સાથે જ 2022નું જે મંત્રીમંડળ હતું તેમાંથી તેમને પડતા મુકાયા હતા અને અત્યારે જેઓ ધારાસભ્ય છે એવા Jitu Vaghani પાટીદાર સમાજમાં તેમની લોકચાહના છે, પ્રભુત્વ છે. સાથે જ આ જિલ્લો કોળી અને પાટીદાર એ સમુદાયની વોટબેંક પણ માનવામાં આવે છે. તો જ્યારે ભૂતકાળમાં તેઓ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, મંત્રી પણ રહી ચૂક્યા છે અને હવે તેઓને ફરીથી ક્યાંક ને ક્યાંક તક આપવામાં આવે તેવી પણ શક્યતાઓ માનવામાં આવે છે. અને સાથે જ જે ચાલુ મંત્રી એ ભાવનગર ગ્રામ્ય બેઠકમાંથી આવે છે અને કોળી સમાજનો દિગ્ગજ ચહેરો કહી શકાય એવા Parshottam Solanki, પરસોત્તમ સોલંકીનું કદાચ આ વખતે એ પત્તું કપાય તેવી શક્યતાઓ એટલા માટે દેખાઈ રહી છે કેમ કે તેમની ઉંમર અને તેમની તબિયતના કારણે તેમના ભાઈ એટલે કે અમરેલી જિલ્લાની બેઠક એ રાજુલામાંથી ધારાસભ્ય છે એવા હીરા સોલંકીને પક્ષ કદાચ એ સમાજની સામે બીજો કોઈ સમાજનો ચહેરો જો મૂકે તો પરસોત્તમ સોલંકીની સામે કદાચ હીરા સોલંકીને મૂકી શકાય. અને આજ માટે વધુ માહિતી માટે અને ઊંડાણપૂર્વકનું એનાલિસિસ કરવા માટે મારી સાથે મારા સહયોગી એ કિશન જોડાયેલા છે. કિશન, એ ભાવનગર જિલ્લાની ટોટલ 7 વિધાનસભાની બેઠક, આમ તો વાત કરવામાં આવે આઝાદી કાળથી આ રાજાશાહીનો વિસ્તાર અને અત્યારે ગોહિલવાડ તરીકે ઓળખાતો આ જિલ્લો, હવે ગોહિલવાડમાંથી એ પાટીદાર અને કોળી સમાજનું પ્રભુત્વ એક બાજુ, એકમાત્ર બેઠક આમ આદમી પાર્ટીના એ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી. તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અહીંયા જીતીને આવે છે, લાંબા સમયથી અહીંયા પાર્ટીનું પ્રભુત્વ છે. Jitu Vaghani તો સામે કોળીમાંથી Parshottam Solanki, બંને દિગ્ગજ નેતાઓ છે. કોને તક મળી શકે છે, જૂનાને રિપીટ કે પછી કોઈ નવાને આ વખતે પાર્ટી મેદાને ઉતારી શકે છે?
બિલકુલ કુણાલ, જો ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે ધારાસભ્યોની સંખ્યા બળ એ ખૂબ મોટા પ્રમાણમાં છે. એવામાં વિસ્તાર વાઇઝ અને જિલ્લા વાઇઝ વિસ્તરણની વાત આવે તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીનો એવો પ્રયાસ હોય કે જિલ્લામાંથી એક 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 પ્રતિનિધિત્વ મળી રહે મંત્રીમંડળમાં, જેથી કરીને જે પોલિટિકલ સમસ્યાઓ હોય એને પણ ખૂબ વ્યવસ્થિત રીતે ચલાવી શકાય, જિલ્લાના પ્રશ્નોને પણ સરકાર સુધી લોકલ મંત્રીઓ હોય તો જલ્દીથી પહોંચાડી શકે. એટલે જો ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરમાં 7 જેટલી બેઠકો છે અને 7 જેટલી બેઠકોમાંથી 6 જેટલી જે બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને બાકીની જે બેઠકો છે એ એક આમ આદમી પાર્ટી પાસે છે. એટલે કયા વિચારો, કયા સામાજિક સમીકરણો ગોઠવાશે, આ બધી જ જે ચર્ચાઓ છે એ ચર્ચાઓ કરવી જરૂરી છે. આપણી સાથે ભાવનગરથી વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે, આપણે સીધી ચર્ચા તેમની સાથે કરશું. લલુભાઈ, શું લાગે છે, 6 જેટલામાંથી કોઈની પસંદગી? અત્યારે Parshottam Solanki ત્યાં સ્થાનિક ધારાસભ્ય છે અને આ સીટ એવી સીટ છે કે જ્યાંથી જેટલી વાર Parshottam Solanki ચૂંટાઈને આવ્યા છે એટલી વાર તેઓ મંત્રી બન્યા છે. અને Jitu Vaghani એક ટર્મમાં એક થોડા સમય માટે મંત્રી બન્યા અને પછી ભૂપેન્દ્રભાઈની સરકારમાં તેઓ ફરી મંત્રી તરીકે રિપીટ ન થયા. શું લાગે છે, શું પરિસ્થિતિ, કોના પર પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે, કોણ ભાવનગરમાં વધારે લોકપ્રિય અત્યારે?
ભાવનગરમાં આમ તો પહેલી વાત કરું તો પરસોત્તમભાઈ સોલંકીને પ્રધાનમંડળમાંથી બાદ કરવા એ કદાચ ભાજપ માટે અશક્ય શબ્દ છે. ઘણી વખત બાદ કરવાનો પ્રયાસ કર્યો છે પણ છેવટે લેવા પડ્યા છે. અને કદાચ પરસોત્તમભાઈ સોલંકીને બાદ કરે બીમારીનું કારણ બતાવી તો પણ એમના સગા ભાઈ હીરાભાઈ સોલંકીને પ્રધાનમંડળમાં લેવા પડે. બીજી વાત કરું તો કોળી સમાજમાંથી કેન્દ્રીય મંત્રી ભાવનગરમાંથી છે નીમુબેન બાંભણિયા, એટલે કદાચ હું માનું છું ત્યાં સુધી ભાવનગરમાંથી જીતુભાઈ વાઘાણીનો ચાન્સ વધુ મજબૂત ગણાય.
પણ એક જિલ્લામાંથી કેવી રીતે બબે ત્રણ ત્રણ મંત્રી લઈ શકે એ પણ એક પ્રશ્ન આવશે ને સરકાર માટે. તમે કહો છો કે પરસોત્તમ સોલંકીને મૂકી શકાય એવી પરિસ્થિતિ નથી અને એમની જગ્યાએ એમના ભાઈ હીરા સોલંકીને લેવા પડે એવી પરિસ્થિતિ છે.
ના,
તમે જીતુ વાઘાણીનું પણ કહો છો, તો પછી એક જિલ્લામાંથી ત્રણ ત્રણ લોકોને કેવી રીતે પ્રતિનિધિત્વ હોઈ શકે?
હીરાભાઈ સોલંકી અમરેલી જિલ્લામાં રાજુલાથી ચૂંટણી લડ્યા છે, ભાવનગરમાંથી નથી. એટલે ભાવનગરમાંથી પરસોત્તમભાઈની બાદબાકી થાય તો જીતુભાઈ વાઘાણીનો ચાન્સ સૌથી અગ્રેસર ગણી શકાય.
સાંસદ નીમુબેન બાંભણિયા છે, તેમને પણ સરકારે કેન્દ્રમાં મંત્રી બનાવ્યા છે. સાથે જ Parshottam Solanki છે એ અત્યારે ગુજરાત સરકારના મંત્રી છે.
મનસુખ માંડવિયા જાવ તો ત્યાંથી જ છે.
હવે બંનેને ચાલુ રાખવામાં આવે તો ત્રીજા મંત્રી કઈ રીતના બને?
આ ત્રણ તો ન જ બને. પરસોત્તમભાઈની બાદબાકી થાય ને હીરાભાઈ સોલંકીને પ્રધાન પદો આપે તો ભાવનગરમાંથી એક મંત્રી લેવા પડે. બાકી પરસોત્તમભાઈ ચાલુ રહે તો કોઈ વિષય રહેતો નથી. ભાવનગર જિલ્લાના ચાન્સ એકદમ ઓછા છે નવા.
લલુભાઈ, નવા ચહેરાઓ ઘણા બધા છે જે નવા ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા છે, એમાં મહિલા ચહેરો પણ છે, સાથે જ જે ગ્રામ્ય વિસ્તારની સીટો છે એમાં પણ ઘણા બધા નવા ચહેરાઓ છે. લાગે છે કે કોઈ નવો ચહેરો ભાવનગરમાં એક્સપેરિમેન્ટ કરી શકે ભાજપ?
જ્ઞાતિ સમીકરણોથી જોઈએ તો વિષય એટલો છે કે નીમુબેન કેન્દ્રમાં મંત્રી છે એટલે પાલીતાણા કે તળાજાને કદાચ ચાન્સ ન મળે અને મહુવાને ન મળે, પરંતુ મહિલા ધારાસભ્ય તરીકે જે ભાવનગર પૂર્વમાંથી ચૂંટાયેલા બેન છે એમનો ચાન્સ હોઈ શકે, પણ એ પ્રથમ વખત ચૂંટાયા છે એટલે સિનિયર તરીકે જીતુભાઈને ચાન્સ, કારણ કે પ્રદેશ પ્રમુખ તરીકે પણ રહી ચૂકેલા છે. જો કે ભાવનગરના બંને ધારાસભ્ય એક્ટિવ છે, સતત લોકોની વચ્ચે રહે છે અને એકદમ કાર્યરત છે. પણ ચાન્સ સૌથી વધુ ભાવનગર જિલ્લામાંથી ગણું તો Koli Samaj સિવાય જો કોઈને લેવાના થાય તો જીતુભાઈનો ચાન્સ વધુ રહે.
બિલકુલ. લલુભાઈ, સ્થાનિક ધારાસભ્યોમાં અત્યારે સ્થાનિક લેવલે કોણ મજબૂત છે? પ્રજામાં કોનો વિશ્વાસ એ વધારે સંપાદિત છે કે જે પાર્ટી અથવા તો સરકાર એનું ધ્યાન લીધું કે નહીં, આ નવા ચહેરાઓ અત્યારે ખરેખર ભાવનગરમાં વ્યવસ્થિત રીતે કામ કરી રહ્યા છે, ચાલી રહ્યા છે?
અત્યારે જિલ્લામાં સૌથી એક્ટિવ કરતા પ્રજા ઉપર જે પકડ હોય, મતદારો ઉપર પકડ હોય એવું પાત્ર તો પરસોત્તમભાઈ સોલંકી છે, કારણ કે કોળી સમાજની વસ્તી બહુ મોટી છે અને તમામ Koli Samaj ઉપર પરસોત્તમભાઈની ખૂબ મોટી પકડ છે. એટલે જ કહું છું ને, એને બાદ કરવા ખૂબ અઘરા છે. પણ પરસોત્તમભાઈ સિવાય જો ગણી શકાય તો મજબૂતમાં જીતુભાઈ ગણાય, કારણ કે પ્રદેશ પ્રમુખ હતા, મંત્રી પણ હતા અને હવે અધિકારીઓ ઉપર પણ એમની પકડ સારી છે, એટલે તંત્ર પાસે કામ લેવાની ક્ષમતા પણ એની મજબૂત છે.
તમે કીધું કે પરસોત્તમ સોલંકીની જગ્યાએ એમના ભાઈ હીરા સોલંકી આવે, ઠીક છે, ચલો એ સીટ ભલે અમરેલી જિલ્લામાં જતી રહે, પણ તમે આમ કોટા જોવા જાઓ તો એ અગેન પરસોત્તમ સોલંકીનો જ કોટા આવશે કે ભાઈ પરસોત્તમભાઈની એટલે એમના ભાઈ, ફરી એ જ કોળીવાળું જે કાર્ડ છે એ સરકાર રમશે. તો આ બધું જ કેવી રીતે ત્યાં શક્ય બનશે? જો આમને નહીં તો હીરા સોલંકીને લાવવામાં આવે તો શું અસર પડી શકે? કારણ કે એ દોડી શકે જે હજુ લોકોની વચ્ચે જાય છે, જ્યાં પણ માછીમારોના પ્રશ્ન હોય, સમાજના પ્રશ્નો હોય, ત્યાં પણ જોવા મળતા હોય છે.
હીરાભાઈ સોલંકી ક્યારે બનતા નથી, કારણ કે
તો આ શક્યતાઓ કેટલી કે એમની જગ્યાએ એમના ભાઈને લાવવામાં આવે?
હીરાભાઈને જયારે પ્રધાન બનાવવાની વાત થઈ ત્યારે હીરાભાઈએ સામે ચાલીને કીધું છે, જ્યાં સુધી પરસોત્તમભાઈ છે ત્યાં સુધી હું પ્રધાન પદ ન લઈ શકું, પહેલો ચાન્સ મારા મોટા ભાઈને વડીલને હોય. એ બંને ભાઈ વચ્ચેનું કોમ્બિનેશન બહુ સારું છે, એટલે પરસોત્તમભાઈને બીજા કોઈ વિવાદ પણ નથી. ભલે કામ કદાચ ઓછા વધુ થઈ શકે પણ વિવાદમાં ક્યાંય નહીં. એટલે કદાચ પરસોત્તમભાઈને ચાલુ અને તો જીતુભાઈ વાઘાણીનો ચાન્સ સૌથી વધુ ગણાય.
બિલકુલ.
એક પત્રકાર તરીકેનો મારો અભિપ્રાય છે.
બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
બિલકુલ, તો જે રીતના ભાવનગરના ચર્ચિત ચહેરાઓની ચર્ચાઓ કરી કે જે 7 જેટલી વિધાનસભાની બેઠક એમાંથી 6 ઉપર ભારતીય જનતા પાર્ટીના એ ધારાસભ્યો છે અને સાથે જ જે પણ નામો અત્યારે ચર્ચામાં છે તેમાં વાત કરવામાં આવે તો એ Jitu Vaghani સહિત Parshottam Solanki, અને જો પાર્ટી કોઈ નવા ચહેરાને સ્થાન આપે તો નવા ચહેરામાં શહેરી બેઠકમાંથી એ મહિલા નેતાનો ચહેરો છે તે પણ કદાચ એ પાર્ટી મૂકી શકે. સાથે જ વાત કરવામાં આવે તો પાલીતાણા જે ધાર્મિક સ્થળ સાથે જોડાયેલી આ જગ્યા અને ત્યાંથી પણ કદાચ એ ધારાસભ્ય છે ગૌતમ ગોહિલ, તેમને પણ, ગૌતમ ચૌહાણ માફ કરજો, તેમને પણ પાર્ટી કદાચ એ ટિકિટ જે રીતના આપી હતી ધારાસભ્યની એ જ રીતના ક્યાંક ને ક્યાંક મંત્રી બનાવવાની પણ તેમની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે, લોકચાહના ધરાવે છે. અને સૌથી બે નામ જે ચર્ચામાં છે Jitu Vaghani અને Parshottam Solanki. Jitu Vaghani Patidar સમાજમાં આવે છે, સાથે જ તેમને બહોળો અનુભવ છે, સંગઠનથી લઈ મંત્રીનો લઈ અને અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. એટલે આવનારી 2027 વિધાનસભાની ચૂંટણી છે તેમાં ભાવનગર જિલ્લામાં ફરીથી એ ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી આગળ વધવા માટે સંગઠનથી લઈ કાર્યકર્તાઓને એક કરવા માટે જીતુ વાઘાણીને કદાચ મંત્રી પદ માટે એ પાર્ટી ઓફર કરી શકે છે અને તેમનું નામ પણ જાહેર થઈ શકે છે. એટલા જ માટે જે ચર્ચિત ચહેરાઓની નામ અમે જાહેર કર્યા તેમાંથી તમને શું લાગે છે, ભાવનગર જિલ્લાની જે બેઠક છે તેના જે ધારાસભ્યો છે તેમાંથી કોણ એ મંત્રી બની શકે અથવા તો કોનું પત્તું કપાઈ શકે છે, એવી શક્યતાઓ જો આપને લાગતી હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને જે રીતના એ તમે યુટ્યુબ પર અમારું એનાલિસિસ અને વિડીયો એ જોઈ રહ્યા છો ડિજિટલના મારફતથી, એ જ રીતના એ ટીવી ચેનલ એટલે કે જીટીપલ પર અમે 285 નંબર પર તમારા ઘરની એ ટીવી ચાલુ કરશો તો તેમાં દેખાશે અને સાથે જ આ જ રીતના એનાલિસિસ એ ન્યૂઝરૂમ પર તમને જોવા મળતા રહેશે. નમસ્કાર.